નમસ્કાર. જો તમે ગુજરાત સરકારના કર્મચારી છો તો આ માહિતી તમારા માટે જ છે હો. આજે આપણે કર્મયોગી portal ને છેક શરૂઆતથી સમજીશું, બિલકુલ સરળ ભાષામાં. પ્રોફાઇલ કેવી રીતે બનાવવી, મિલકતની વિગતો કઈ રીતે ભરવી, બધું જ સ્ટેપ બાય સ્ટેપ. તો ચાલો ને શરૂ કરીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આ કર્મયોગી portal છે શું એ સમજીશું. પછી પ્રોફાઇલ બનાવતા શીખીશું. ત્યાર પછી જંગમ અને સ્થાવર, એટલે કે મૂવેબલ અને ઇમૂવેબલ પ્રોપર્ટી, એની જાહેરાત કઈ રીતે કરવી એ જોઈશું. અને છેલ્લે આખી વાતનો સારાંશ કાઢીશું, જેથી બધું બરાબર યાદ રહી જાય. તો ચાલો શરૂ કરીએ પહેલા વિભાગથી, કર્મયોગી portalનો પરિચય. જુઓ, કોઈ પણ નવી સિસ્ટમ વાપરતા પહેલાં એ સમજવું બહુ જરૂરી છે કે ભાઈ, આ છે શું અને આની જરૂર પડી કેમ? તો સવાલ એ છે કે આ કર્મયોગી portal આખરે છે શું? એકદમ સીધા અને સરળ શબ્દોમાં કહું ને તો આ ગુજરાત સરકારના કર્મચારીઓ માટે બનાવેલું એક ખાસ ઓનલાઈન પ્લેટફોર્મ છે. અહીંયા તમે તમારી સર્વિસને લગતી બધી જ વિગતો સાચવી શકો છો. અને હા, સૌથી અગત્યની વાત, તમારી મિલકતની જાહેરાત પણ તમારે અહીં જ કરવાની છે. પણ સવાલ એ થાય કે આ portal આટલું બધું મહત્વનું કેમ છે? વેલ, એના ઘણા કારણો છે. સૌથી પહેલો અને મોટો ફાયદો છે ટ્રાન્સપરન્સી, એટલે કે પારદર્શિતા. સમજો, જ્યારે બધી જ માહિતી ઓનલાઈન હોય ત્યારે ભ્રષ્ટાચારની શક્યતા ઓછી થઈ જાય છે, ખરું ને? બીજું, દરેક કર્મચારીનો એક ડિજિટલ રેકોર્ડ બને છે, એટલે પેલી કાગળની માથાકૂટમાંથી છુટકારો. અને આ બધાને લીધે શું થાય? નિયમોનું પાલન કરવું સહેલું બને અને સરકારી કામકાજ પણ ફટાફટ અને વધુ સારી રીતે થાય. ચાલો, હવે આવીએ બીજા વિભાગ પર, પ્રોફાઇલ સેટઅપ. એક વાત બરાબર યાદ રાખજો, કર્મયોગી portal પર બીજું કંઈ પણ કરો એ પહેલાં સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ છે તમારી પ્રોફાઇલને એકદમ સરસ રીતે બનાવવી. સમજી લો કે આ તમારી ડિજિટલ ઓળખ છે. તો પછી સવાલ એ જ આવે ને કે આ પ્રોફાઇલ એકદમ સાચી અને પૂરેપૂરી રીતે બનાવી કઈ રીતે? ચિંતા ના કરો, ચાલો આપણે એની એકદમ સરળ પ્રોસેસને સમજી લઈએ. ઓકે, તો સૌથી પહેલાં શું કરવાનું? તમને જે યુઝરનેમ અને પાસવર્ડ મળે છે એનો ઉપયોગ કરીને લોગિન કરો. લોગિન થઈ જાઓ એટલે તમને સ્ક્રીન પર મારી પ્રોફાઇલ અથવા my profile જેવો ઓપ્શન દેખાશે. બસ, એના પર ક્લિક કરી દો. હવે અહીંયા તમારે તમારી બધી જ અંગત અને નોકરીને લગતી વિગતો એકદમ ધ્યાનથી ભરવાની છે. અને હા, ધ્યાન રાખજો કે કોઈ જરૂરી ખાનું ખાલી ન રહી જાય. બધું ભરાઈ જાય એટલે ઉતાવળ ન કરતા. એકવાર શાંતિથી બધી વિગતો ફરીથી ચેક કરી લો અને પછી જ સેવ બટન પર ક્લિક કરજો. સરસ, તમારી પ્રોફાઇલ તો બની ગઈ. હવે વારો આવે છે મિલકતની જાહેરાત કરવાનો. પણ એ પહેલાં બે શબ્દોનો અર્થ બરાબર સમજી લેવો ખૂબ જ જરૂરી છે. એક છે જંગમ મિલકત અને બીજું છે સ્થાવર મિલકત. જો, જંગમ એટલે એવી વસ્તુઓ જેને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ, જેમ કે આપણી ગાડી, બાઇક, બેંકમાં પડેલા પૈસા, શેરબજારના રોકાણો કે પછી સોના ચાંદીના ઘરેણાં. અને સ્થાવર એટલે જે સ્થિર છે, જેને હલાવી ન શકાય. દાખલા તરીકે જમીન, આપણું ઘર, કોઈ દુકાન કે ફ્લેટ. સિમ્પલ છે ને?
ચાલો, તો હવે આપણે ત્રીજા વિભાગ પર આવી ગયા છીએ, જંગમ મિલકતની જાહેરાત. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ એ જોઈશું કે તમારી જંગમ મિલકતો, એટલે કે ગાડી, બેંક બેલેન્સ, રોકાણો, આ બધાની વિગતો portal પર એડ કેવી રીતે કરવી.
તો સૌથી પહેલાં મેઇન મેનુમાંથી મિલકતની જાહેરાત કે પ્રોપર્ટી ડિક્લેરેશન શોધીને તેના પર જાઓ. ત્યાં તમને જંગમ મિલકત ઉમેરો એટલે કે એડ મૂવેબલ પ્રોપર્ટી એવો ઓપ્શન દેખાશે. બસ, એને સિલેક્ટ કરો. હવે અહીંયા તમારે દરેક મિલકતની વિગત અલગ અલગ ભરવાની છે. માની લો કે ગાડી છે તો એનો નંબર, બેંકમાં ખાતું છે તો એનો નંબર. અને એક ખૂબ જ અગત્યની વાત, એક વિગત ભરીને એને સેવ કરી લેવાની અને પછી જ બીજી વિગત ઉમેરવા માટે આગળ વધવાનું. ભૂલતા નહીં.
ઓકે, જંગમ મિલકતનું તો કામ પતી ગયું. હવે આગળ વધીએ આપણા ચોથા વિભાગ તરફ, સ્થાવર મિલકતની જાહેરાત. જે રીતે આપણે જંગમ મિલકતની વિગતો ભરી, બસ એ જ રીતે હવે આપણે આપણી સ્થાવર મિલકત, એટલે કે આપણી જમીન, મકાનની વિગતો કઈ રીતે જાહેર કરવી એ શીખીશું. તો સવાલ એ છે કે જો કોઈની પાસે જમીન હોય, ફ્લેટ હોય કે પછી મકાન હોય, તો એની જાહેરાત કરવાની સાચી અને સૌથી સહેલી રીત કઈ છે? ચાલો, એને પણ એકદમ ડિટેલમાં સમજી લઈએ.
પ્રોસેસ લગભગ સરખી જ છે. ફરીથી મિલકતની જાહેરાતવાળા સેક્શનમાં જાઓ. પણ હા, આ વખતે સ્થાવર મિલકત ઉમેરો એટલે કે એડ ઇમૂવેબલ પ્રોપર્ટી ઓપ્શન પસંદ કરવાનો છે. અહીંયા તમારે શું શું ભરવાનું છે? તો કે મિલકતનું પૂરું સરનામું, એનો એરિયા એટલે કે વિસ્તાર અને એની આજની માર્કેટ વેલ્યુ શું છે. અને એક વાત ખાસ યાદ રાખજો, માલિકીનો પ્રકાર બરાબર લખજો, એટલે કે મિલકત ફક્ત તમારા એકલાના નામે છે કે પછી કોઈની સાથે જોઈન્ટમાં છે. બસ, બધી વિગતો ભરાઈ જાય એટલે શાંતિથી બે વાર બધું ચેક કરી લેજો અને પછી જ સેવ કરજો.
અને હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા વિભાગ પર, મુખ્ય મુદ્દાઓ અને સારાંશ. તો આ હતી આખી પ્રોસેસ શરૂઆતથી અંત સુધી. ચાલો, હવે ફટાફટ એ બધી જ મુખ્ય વાતો પર એક નજર નાખી લઈએ જે તમારે હંમેશા મગજમાં રાખવાની છે.
જુઓ, portal વાપરતી વખતે આ ત્રણ બાબતોને તો ગાંઠ બાંધી લેજો. સૌથી પહેલું અને સૌથી ઉપર, ચોકસાઈ. જે પણ માહિતી ભરો એ 100% સાચી જ હોવી જોઈએ. બીજું, સંપૂર્ણતા. કોઈ પણ જરૂરી ખાનું ભૂલથી પણ ખાલી ના રહી જાય એનું ધ્યાન રાખજો. અને ત્રીજું, સમયસરતા. જે પણ ડેડલાઇન હોય એના પહેલાં જ તમારું કામ પૂરું કરી દેજો, છેલ્લી ઘડીની રાહ ના જોતા.
ચાલો, હવે ફાઇનલ સબમિટ બટન દબાવતા પહેલા મનમાં ને મનમાં આ ચેકલિસ્ટ પર એક ટિકમાર્ક કરી લઈએ. પ્રોફાઇલ 100% પૂરી છે? ચેક. બધી જંગમ મિલકતોની વિગતો બરાબર લખી છે? ચેક. બધી સ્થાવર મિલકતોની વિગતો સાચી છે? ચેક. બધી જ માહિતી બે વાર ચકાસી લીધી છે? ચેક. અને શું તમે સમયસર સબમિટ કરી રહ્યા છો? ચેક. જો આ બધા જ જવાબ હામાં હોય તો જ આગળ વધજો.
અને અંતે જતા જતા એક વિચારવા જેવો સવાલ મૂકી જાઉં છું કે આ પ્રકારની ડિજિટલ ટ્રાન્સપરન્સી, આ પારદર્શિતા સરકારી શાસનને વધુ સારું, વધુ જવાબદેહ બનાવવા માટે ખરેખર કેવી રીતે મદદ કરી શકે છે? વિચારજો. મને આશા છે કે આ માહિતી તમને કર્મયોગી પોર્ટલનો ઉપયોગ એકદમ સરળતાથી અને અસરકારક રીતે કરવામાં ખૂબ મદદ કરશે. ચાલો, આપણે સૌ સાથે મળીને આ ડિજિટલ શાસનના ભાગ બનીએ. આભાર.